શહેરના લીંબાયત વિસ્તારમાં ભવ્ય દહીં હાંડીનો કાર્યક્રમ યોજાયો. 35 ફૂટ દહીં હાંડી ફોડવા 22 જેટલા ગોવિંદા મંડળો આવ્યા હતા. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વ નિમિત્તે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ આખા શહેરમાં સાંભળવા મળ્યા હતા. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ઉત્સવની તૈયારીઓ પૂર્ણ કરાઈ હતી. ઠાકોરજીના આગમન નિમિત્તે શહેરના તમામ નાના મોટા મંદિરોમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સાથે જ ગલીઓમાં દહીં હાંડીનો કાર્યક્રમ પણ યોજાયો હતો. દેશભરમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણીની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આ ઉપરાંત ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા છે. ત્યારે લીંબાયત વિસ્તારમાં બીજા વર્ષે પણ 35 ફૂટની ઊંચી મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 22 મંડળો આ મટકી ફોડ કાર્યક્રમમાં જોડાયા હતા, જેમાં બે મહિલા મંડળ પણ સામેલ હતું. તેમજ 1.51 લાખ રૂપિયાનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું.
વેડ રોડ આપણને
આજે એમ તો આ બીજું વર્ષ છે. ગયા વર્ષે જ્યારે આપણે દહીં હંડી રાખેલી ત્યારે મેઘરાજાની ઉપસ્થિતિ હતી, પણ આ વખતે જે હિસાબની હવા ચાલે છે એમ લાગે છે સૂર્યપુત્રની હાજરી છે અહીંયા.
ગ્રુપ આવી શકે. ને આ બે મહિલા મંડળ આજે મટકી ફોડમાં સામેલ થવાના છે.
આજે આપણે જોઈ જ રહ્યા છે કે 25,000થી વધુ લોકો આજે આ દહીં હંડીમાં ઉપસ્થિત છે. લીંબાયત વિસ્તારના અને બીજા આજુબાજુના વિસ્તારના પણ લોકો અહીંયા દહીં હંડી જોવા માટે આવ્યા છે. આપ ખુદ જ જોઈ શકો કે 35 ફૂટની એક મટકી છે અને બીજી છે એ 20 ફૂટની, જે હમણાં જ 10 મિનિટમાં છોકરીઓના ગ્રુપ દ્વારા ફોડવા જશે.
શ્રી યુવક મંડળ વેડ રોડ સલામી માટે તૈયારી કરી રહી છે. ઝડપે આપ આપની સલામી પૂર્ણ કરશો અને જુસ્સો બુલંદ એ જ રીતે રાખશો.
હું એટલા જેટલા પણ લોકો અહીંયા આવ્યા છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે આ રીતે જ દર વર્ષે આ જે આયોજન થતું હોય છે એમાં બધાનું પ્રોત્સાહન વધારવા માટે આવતા છે.
આ કેટલા ગ્રુપો જોડાયા છે આ દહીં હાંડીના અંદર?
આ દહીં હંડીમાં ટોટલ 11 ગ્રુપ છે જે લોકો સલામી આપે છે. 9 ગ્રુપ દહીં હંડી ફોડવા માટે આવે છે અને 2 ગ્રુપ જે છોકરીઓના છે એ ફોડવા આવશે, એટલે ટોટલ 22 ગ્રુપ છે.
મહારાષ્ટ્રની મુંબઈની ઝલક લીંબાયત વિસ્તારમાં જોવા મળી રહી છે, શું કહેશો?
આપણે નાનપણથી જોઈએ જ છે કે મહારાષ્ટ્રમાં આપણે ટીવી પર જોતા હોઈએ છીએ કે મહારાષ્ટ્રમાં કેટલી ઊંચી ઊંચી દહીં હંડી હોય છે. આપણા સુરતમાં 140 મંડળ છે, તો કેમ આપણે ટીવી પર જોવાનું? આપણો પણ હક છે કે આપણે સામે આવું આયોજન કરીને આપણા મંડળોનું પણ પ્રોત્સાહન વધારીએ. તો આ બીજું વર્ષ છે લિંબાયતમાં આપણે આ વખતે 35 ફૂટ રાખી છે. ગયા વર્ષે પણ 35 ફૂટ હતી, પણ આપણે 30 ફૂટ લાવવી પડેલી કારણ કે લાસ્ટ યર પ્રેક્ટિસ ઓછી હતી. પણ આ વખતે મને ચોક્કસથી ખાતરી છે કે 35 ફૂટની પણ જે મટકી છે એ ફૂટી જશે.
મારું નામ
આપનું નામ, કયો મંડળ છે, શું આયોજન આવ્યું?
મારું નામ પરેશરાવ મોરે છે. અમારું મંડળ કેલજાઈ માતા ગોવિંદા મંડળ, વેડ રોડ, સુરત. એ ગયા 17 વર્ષથી ગોવિંદા મંડળનું આયોજન કરી રહેલા છે, ગોવિંદા ઉત્સવનું આયોજન કરે છે. સુરતમાં ઊંચામાં ઊંચી પિરામિડ ગયા 5-7 વર્ષથી અમારા ભાગમાં આવી રહેલી છે અને ચેલેન્જરમાં ચેલેન્જર માટલીઓ અમે ફોડતા આવ્યા છે. સાથે સાથે અમે અમારી બહેનો, મહિલા એ બી એટલી જ સરઘસમાં છે કે એટલી જ ટેલેન્ટેડ છે કે એમાં બધા કોઈ બિઝનેસમેન છે, કોઈ સારા સારા ટેલેન્ટેડ વિદ્યાર્થી છે, ગોલ્ડ મેડાલિસ્ટ બી છે, એવા અમારી સાથે બધા ભેગા મળીને અમે કાર્યક્રમ કરી રહ્યા છે.
ટ્રોફી જીતી છે, કેવું લાગે છે તમારે મંડળ?
ટ્રોફી જીતે તો સાહેબ બધાને તો હર્ષ ઉલ્લાસ આવે જ છે. તો અમારા મંડળના અધ્યક્ષ જે સંદીપભાઈ પાટે છે, પણ આ જે કાર્યક્રમ છે, જે પિરામિડનો કાર્યક્રમ કર્યું છે, તે અમારા કેપ્ટન મનોજભાઈ રાનવડે છે કે એના થકી આ બધા ભેગા મળીને એકજૂટ કરીને આટલી બધી શ્રેય પ્રાપ્ત કરી શકે એમ છે.
आज के रात की, आज के शाम की
કેટલામાં માળ સુધીનું આયોજન હતું અહીંયા?
અહીંયા 7 પિરામિડ સુધી આયોજન કરવામાં આવ્યું હતું. અમે 6.5 કમ્પ્લીટ કરી દીધું છે. સાતમા ટ્રાયમાં પેલો છેલ્લો છોકરો, નાનો છોકરો હોય એ પડી ગયો ત્યાંથી, લેકિન પિરામિડ હિસાબથી ગણી લે તો અમે જીતી ગયા છે અને 1.5 લાખનું ઇનામ અમે મળી ગયા છે.
લોકોને શું સંદેશ આપવા માંગો છો?
લોકોને હું એ સંદેશ આપવા માગું છું કે અમે 20 દિવસથી જે પ્રેક્ટિસ કરે છે, બહુ લોકોને એમ લાગતું હતું કે આ લોકથી કંઈ નહીં થાય, પણ અમે કરી દેખાયું છે. બસ અમને આ લોકોને એ જ બતાવવાનું છે કે તમારે જેવો શુભચિંતક હોવું જોઈએ તો અમે કંઈ કરી શકે છે.